હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વિડીયોમાં. આજે છે તારીખ એક છ બે હજાર ચોવીસને વાર છે શનિવાર. તો આજે લસણ વિશે તમને જણાવું તો લસણની આવક તો છાપરા નંબર દસમાં જ પિલોર નંબર ચૌદથી લઈને અઠ્યાવીસ તરફ જ છે. તો હરાજી પણ આજે પિલોર નંબર ચૌદેથી ઉપડેલ છે. તો હરાજી હવે ચાલુ થઈ ગઈ છે. તો ચાલો તમને જણાવી દઈએ આજના હરાજીમાં કેવા રહેલ છે લસણના ભાવ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે હરાજી ચાલુ થઈ ગઈ છે, તમને બતાવી દઈએ આજના લસણના બજાર ભાવ. તો આપ જોઈ શકો છો એમપીનો માલ હોય, એમપીનો એમપીનો માલ મીડિયમ માલ છે. ચોવીસો ને અગિયાર રૂપિયા ભાવ છે, ચોવીસો ને અગિયાર એમપી માલ. જોઈ લ્યો લાડવો માલ, ફૂટ ટાઈપ છે, દેશી લહણ છે, દેશી લહણ જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો ત્રણ હજાર ને એકાસી રૂપિયા ભાવ છે, ત્રણ હજાર એકાસી, વીસ કિલોનો ભાવ ત્રણ હજાર એકાસી. લસણ સારું છે, કોઈક પડદા વગરનું લસણ છે, બાકી મજબૂત લસણ છે, કાંઈ ઘટે નહીં એવું જોઈ લ્યો. દેશી માલ ગોલો, કાંઈ ઘટે નહીં એવું જોઈ લ્યો. દેશી લાડવો માલ, એકદમ લાડવો, કવર વાળો, full cover, full light, full size, full વજનમાં. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ છે છત્રીસો રૂપિયા, ત્રણ હજાર છસો. મસ્ત લહણ, સુપર ક્વોલિટી, છત્રીસો રૂપિયા વીસ કિલોનો. જોઈ લ્યો લાડવો બત્રીસો ને એકાણું રૂપિયા, બત્રીસો એકાણું, ત્રણ હજાર બસો એકાણું રૂપિયા ફૂલ લાડવો, ગુલાબી જાયન વાળો. વકલની હરાજી ચાલુ છે, જોઈ લ્યો. મીડિયમ મોટો માલ છે, ચોવીસો ને એક રૂપિયો, ચોવીસો ને એક. ગુલાબી લસણ આવ્યું છે, ગુલાબી લસણ જોઈ લ્યો, ગુલાબી લસણ, ગુલાબી જોઈ શકો છો, ગુલાબી લસણ, ગુલાબી. ફરી પાછું ગુલાબી આવ્યું છે. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ થયો છે ઓગણત્રીસો ને એકાણું રૂપિયા. ગુલાબી લસણ, ગુલાબી લસણ, ગુલાબી ઓગણત્રીસો ને એકાણું રૂપિયા, બે હજાર નવસો ને એકાણું રૂપિયા ભાવ છે ગુલાબી. જોઈ શકો છો રાજસ્થાની માલ હો, રાજસ્થાની ફૂટ માલ, મુંડા ટાઈપ, કડી મોટી મોટી કડીના મુંડા ટાઈપ છે. મુંડા નથી પણ મુંડા ટાઈપ, ખુલ્લું લસણ છે. અગિયારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો, અગિયારસો ને એકવીસ. ફૂલ લાડવો જોઈ લ્યો, ફૂલ લાડવો એમપીનો, એકદમ વ્હાઈટ લસણ, ફૂલ લાડવો જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ થયો છે ચાર હજાર રૂપિયા પૂરા, ચાર હજાર પૂરા થયા છે. એક નંબર લાડવો, કાંઈ ઘટે નહીં એવો, ચાર હજાર પૂરા. જોઈ શકો બોક્સ માલો પાંત્રીસો ને એકાસી રૂપિયા, ત્રણ હજાર પાંચસો ને એકાસી રૂપિયા બોક્સ માલ છે એમપીનો, એકદમ કડક માલ, પાંત્રીસ એકાસી બોક્સ માલ છે, જોઈ લ્યો. હાલ હરાજી ચાલુ જ છે, તમે જોઈ શકો છો. તો ચાલો દોસ્તો, અત્યારે આ વિડીયોમાં આટલું જ. ફરી નવા વીડિયો સાથે કાલે મળીશું. તો ત્યાં સુધી સૌને જય માતાજી.